જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું એક એવો સંદેશ લઈને આવ્યો છું જે તમારા જીવનમાં આશા, શ્રદ્ધા અને નવી ઊર્જા ભરી દેશે. સમયના ચક્રમાં ક્યારેક આપણે પડકારોનો સામનો કરીએ છીએ તો ક્યારેક ઈશ્વર પોતાની કૃપાથી એવા અવસર આપે છે કે જીવન બદલાઈ જાય. 11 ઓગસ્ટથી શરૂ થતો સમય એ જ એક એવો અવસર છે, ખાસ કરીને 5 રાશિઓ માટે જેમના ભાગ્યના દ્વાર ખુલવા જઈ રહ્યા છે. 11 ઓગસ્ટ 2025મી રોજ સૂર્ય અને શુક્ર 36 ડિગ્રીની કોણીય સ્થિતિમાં દશાંક યોગ બનાવશે. આ સમય દરમિયાન સૂર્ય કર્ક રાશિમાં અને શુક્ર મિથુન રાશિમાં રહેશે. આ યોગ કેટલીક રાશિઓ માટે ખાસ ફાયદાકારક રહેશે. સૂર્ય આત્મવિશ્વાસ અને આદરનો કારક છે, જ્યારે શુક્ર ધન, પ્રેમ અને સુંદરતાનું પ્રતીક છે. જાણો કઈ રાશિને થશે ફાયદો. મેષ રાશિ. મેષ રાશિ માટે દશાંક યોગ પાંચમા ભાવમાં અસર કરશે, જે શિક્ષણ, સર્જનાત્મકતા અને બાળકો સાથે સંબંધિત છે. મિથુન રાશિમાં શુક્ર અને કર્ક રાશિમાં સૂર્યનું ગોચર તમને સર્જનાત્મક કાર્યો અને બૌદ્ધિક ક્ષેત્રમાં સફળતા લાવશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા નવી જવાબદારીઓ મળી શકે છે. પ્રેમ સંબંધોમાં રોમાંસ વધશે અને અપરિણીત લોકો માટે લગ્ન પ્રસ્તાવ આવી શકે છે. વ્યવસાયમાં નવી તકો ઉપલબ્ધ થશે. વૃષભ રાશિ. વૃષભ રાશિ માટે આ યોગ ચોથા ભાવને અસર કરશે, જે માતા સુખ અને સંપત્તિ સાથે સંબંધિત છે. મિથુન રાશિમાં શુક્રનું ગોચર તમારા ધન ભાવને સક્રિય કરશે, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. સૂર્ય કર્ક રાશિમાં હોવાથી કૌટુંબિક સુખ અને ઘરેલું બાબતોમાં સ્થિરતા આવશે. આ સમય દરમિયાન તમે નવું વાહન અથવા મિલકત ખરીદવાની યોજના બનાવી શકો છો. નોકરીમાં તમને સાથીદારોનો સહયોગ મળશે. મિથુન રાશિ. આ દશાંક યોગ મિથુન રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે, કારણ કે શુક્ર તમારી રાશિમાં ગોચર કરી રહ્યો છે. આ યોગ તમારા લગ્ન ભાવને અસર કરશે, જેનાથી આત્મવિશ્વાસ અને આકર્ષણ વધશે. કર્ક રાશિમાં સૂર્યનું ગોચર તમારા ધન અને વાણી ભાવને મજબૂત બનાવશે. વ્યવસાયમાં લાભ, નોકરીમાં પ્રગતિ અને પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. આ સમય ખાસ કરીને સંદેશા વ્યવહાર અને મીડિયા સાથે સંકળાયેલા લોકો માટે સારો રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિ માટે દશાંક યોગ 11મા ભાવ પર અસર કરશે, જે આવક અને લાભ સાથે સંબંધિત છે. મિથુન રાશિમાં શુક્રનું ગોચર તમારા કર્મભાવને સક્રિય કરશે, જેનાથી નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ થશે. સૂર્ય કર્ક રાશિમાં હોવાથી તમારા લાભ ભાવને મજબૂત બનાવશે. આ સમય દરમિયાન અચાનક નાણાકીય લાભ અને નવી તકો મળી શકે છે. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા રહેશે. તુલા રાશિ.
તુલા રાશિ માટે આ યોગ દસમા ભાવને અસર કરશે, જે કારકિર્દી અને સામાજિક પ્રતિષ્ઠા સાથે સંબંધિત છે. મિથુન રાશિમાં શુક્રનું ગોચર તમારા ભાગ્યભાવને સક્રિય કરશે, જે ભાગ્યને અનુકૂળ રહેશે. સૂર્ય કર્ક રાશિમાં હોવાથી તમારા કર્મભાવ પર અસર થશે, જે નોકરીમાં પ્રમોશન અને સન્માન આપશે. અપરિણીત લોકો માટે લગ્નની શક્યતાઓ બની શકે છે. મિત્રો, ભગવાન પર શ્રદ્ધા રાખો, પોતે પર વિશ્વાસ રાખો અને સારો સમય આવવા જઈ રહ્યો છે એનો આનંદ માણો. આવો અવસર રોજ નથી આવતો, તેથી તેને વ્યર્થ ન જવા દો. જય શ્રી કૃષ્ણ. ભગવાન તમારા દરેક પગલામાં સાથ આપે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ વરસાવે. મિત્રો, જો વિડિયો ગમ્યો હોય તો Gujarati Dharm Bhakti ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને તમારી શુભ કોમેન્ટ જય શ્રી કૃષ્ણ નીચે લખવાનું ભૂલશો નહીં.